નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઢાર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસ ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા તથા જૂના ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે બંનેના બજાર ભાવ કેવા છે. આજે ભાઈ નવા ધાણાના એક બે વકલની આવક થઈ છે, તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર ખેડૂત મિત્રો, ચણાના ભાઈ નવા ચણાના ને એક, બે, ત્રણ ને ચાર વકલની આવક થઈ છે, તેનો હું આ વિડીયોની અંદર ભાવ બતાવીશ આપણે ધાણાના વિડીયોની સાથે. ભાઈ નવા ધાણા હે અગિયારસો ને પચીસ ભાવ થયો ભાઈ, ફૂલ હવાવાળા હે ભાઈ, અગિયારસો ને પચીસ રૂપિયા ભાવ નવા ધાણાનો ભાઈ, જોઈ લ્યો, ફૂલ હવાવાળા હે ભાઈ, અગિયારસો પચીસ ભાવ, જોઈ લ્યો ક્વોલિટીમાં હવા હે ભાઈ, હવાવાળા. આ ધાણાનો ભાવ તેરસો ને છોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લ્યો, તેરસો ને છોતેર ભાવનો આજનો, જો તેર છોતેર, જો ક્વોલિટી જોઈ લ્યો ભાઈ, હવે એ ભાઈ તેરસો છોતેર ભાવ. નવા ધાણા ભાઈ એક હજાર નેવું ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લ્યો, એક હજાર નેવું ભાવ હવાવાળા ભાઈ, એક હજાર નેવું ભાવ નવાનો હવા ફૂલ ભાઈ. નવા ધાણા બારસો ને ચૌદ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને હવાવાળા ભાઈ બારસો ને ચૌદ ભાવ નવા ધાણાનો આજનો, જોવો ક્વોલિટી બાર ચૌદ ભાવ નવાનો ભાઈ, જોવો. આ ધાણાનો ભાવ તેરસો ને સિત્તોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, તેર સિત્તોતેર ભાવનો આજનો, જોવો તેર સિત્તોતેર. આ ધાણાનો ભાવ અગિયારસો ને બ્યાસી રૂપિયા થયો ભાઈ, ડંખવાળા ભાઈ, જોઈ લ્યો ફૂલ અગિયારસો ને બ્યાસી રૂપિયા ભાવ આ ધાણાનો આજનો ભાઈ, જોઈ લ્યો ડંખવાળાનો. જો આ ધાણાનો ભાવ તેરસો નવ્વાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લ્યો, તેર નવ્વાણું ભાવનો આજનો, જોઈ લ્યો ક્વોલિટી તેરસો નવ્વાણું, જોઈ લ્યો ભાઈ તેર નવ્વાણું. આ ધાણાનો ભાવ તેરસો ને છ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લ્યો, તેરસો છ્યાસી ભાવનો આજ, જો જોઈ લ્યો ભાઈ તેર છ્યાસી.
કોઈ ના આવે તો નેવું મૂકી દો. આ મારા કરી નાખો બસ.
ભાઈ નવા ચણા અગિયારસો ને ઓગણીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો અગિયારસો ને ઓગણીસ રૂપિયા ભાવ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી ભાઈ, અગિયારસો ઓગણીસ ભાવ નવા ચણાનો ભાવ. સારા ક્વોલિટીમાં ભાઈ. આ ઢગલો મોટો લૂઝનો ભાઈ. ભાઈ નવા ચણા એક હજાર અઠ્ઠાણું ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જુઓ ભાઈ ક્વોલિટીમાં હવે ભાઈ જોઈ લો એક હજાર અઠ્ઠાણું ભાવ નવા ચણાનો. જોઈ લો ભાઈ એક હજાર અઠ્ઠાણું ભાવ. ભાઈ નવા ચણા અગિયારસો ને બે ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો અગિયારસો ને બે રૂપિયા ભાવ નવા ચણાનો ભાવ. જોઈ લો ક્વોલિટી ભાઈ અગિયારસો બે ભાવ. ઢગલો આ લૂઝનો. ભાઈ નવા ચણા અગિયારસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ જોઈ લો અગિયારસો રૂપિયા ભાવ નવા ચણાનો આજનો. જુઓ અગિયારસો રૂપિયા.